કડાણા વિશ્રામ ગૃહ લોકાર્પણ કેબિનેટ આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરેના અધ્યક્ષ સ્થાને કડાણા ખાતે કાર્યક્રમ યોજાયો હતો.
આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે નવરાત્રી પર્વની શુભકામના આપતા જણાવ્યું હતું કે અત્યાધુનિક વિશ્રામ ગૃહ થકી ઉત્તમ સુવિધાઓ લોકોને મળી રહેશે. કડાણા ડેમ રાજ્યનો ત્રીજો સૌથી મોટો ડેમ છે અને આ વિસ્તાર પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર છે, ત્યારે આ વિસ્તારની મુલાકાતે આવતા મહાનુભાવો, અધિકારીઓ અને સહેલાણીઓ માટે રૂપિયા 401.96 લાખના ખર્ચે તૈયાર થયેલ આ વિશ્રામગૃહ સુવિધાજનક અને ઉપયોગી બનશે અને આવનાર સમયમાં જિલ્લામાં પ્રવાસનમાં વધારો થાય તે માટે પ્રયત્નો કરવામાં આવશે. મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે વિશ્રામ ગૃહની રિબિન કાપી નિરીક્ષણ કર્યું હતું અને મહાનુભાવોએ "એક પેડ માં કે નામ" અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું.
મા દુર્ગાનો આ પવિત્ર સમય ચાલી રહ્યો છે, નવરાત્રિનો સમય છે. સૌને નવરાત્રિની શુભકામનાઓ. આજે મારા મત વિસ્તાર વિધાનસભા અને કડાણા તાલુકામાં નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા જે સિંચાઈ વિભાગનું જે જૂનું રેસ્ટ હાઉસ હતું, સર્કિટ હાઉસ વિશ્રામગૃહ, એને ડિસમેન્ટલ કરીને નવું બનાવવામાં આવ્યું છે. નવા બજેટમાં જોગવાઈ કરીને આજે 4 કરોડના માતબર રકમ ખર્ચીને સરસ સુવિધા સાથે, અદ્યતન સુવિધાઓ સાથે આજે સર્કિટ હાઉસ અમારી જે જનતાને, અમારા લોકોને આજે ખુલ્લું મૂકીને એમના ચરણે ધર્યું છે. આવનારા સમયમાં તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ રહે. અહીંયા મહીસાગર ડેમ છે, બહારના પ્રવાસીઓ પણ આવે છે, અધિકારી મિત્રો પણ આવે છે, જેમને રહેવા જમવાની વ્યવસ્થા થાય એના માટેની તમામ સુવિધાઓથી સજ્જ એવું સર્કિટ હાઉસ આજે ખુલ્લું મૂક્યું છે. તમામને હું શુભકામના પાઠવું છું અને નવરાત્રિની પણ શુભકામના પાઠવું છું.
કડાણા ખાતે અંદાજિત 401.96 લાખના ખર્ચે નિર્માણ પામેલ વિશ્રામગૃહમાં dining hall, VIP dining hall, ચાર VVIP room, kitchen, waiting lounge, toilet block, passage, furniture, conference hall જેવી સુવિધા.